આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌના વડીલ, એકતાના પ્રતીક એવા અશોક દાદા, જેમણે સમગ્ર ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પણ આદિવાસીની એકતા બનાવીને હર હંમેશ ન્યાય માટે લડતા એવા આપણા તાઈ પ્રતિભાતાઈ, સાથે આપણા પૂર્વ ધારાસભ્ય માંડવીના આનંદભાઈ ચૌધરી સાથે આયોજન કર્યું અને બધા જ આપણે લોકો તૈયાર થઈ ગયા કે આપણે બધાએ ત્યાં રેલીમાં જવાનું છે. અને છેલ્લી ઘડીએ પોલીસ પ્રશાસન અહીંના નેતાઓના ઈશારે આપણને પરવાનગી નહીં આપી. આજના કાર્યક્રમ માટે પણ આ પોલીસ પ્રશાસન અને અહીંના કેટલાક નેતાઓ કાર્યક્રમ ન કરવા દેવા માટેની કામગીરી કરવામાં આવી, ત્યારે આ પોલીસ, એમના પ્રશાસન, એમના નેતાને પણ હું કહેવા માંગુ છું, આ દેશના મૂળ માલિક અમે આદિવાસીઓ છે અને જે દિવસે આદિવાસી નક્કી કરશે એ દિવસે અહીંયા બહારથી એક પણ નજરે નહીં પડે. અમારો સમાજ, અમે એટલા ગૌરવશાળી સમાજમાંથી આવીએ છીએ. તમે બિરસા મુંડાનો ઇતિહાસ વાંચી લેજો, તમે ટાટિયા મામાનો ઇતિહાસ વાંચી લેજો, ખાદ્ય નાયકનો ઇતિહાસ વાંચી લેજો, તમે ગોવિંદ ગુરુનો ઇતિહાસ વાંચી લેજો. એક એક કુળમાંથી અમે આવીએ છીએ. અમને પરવાનગી પરવાનગીની જરૂર નથી. અમે અહીંયા મૂળ માલિક છે, અમે ધારે તે અહીંયા કરી લઈશું. સાથે જંગલ ખાતાવાળાને પણ કહીએ છીએ, આ ઉમરપાડા વાળા, પેલા સાગબારા વાળા, પેલા ડેડિયાપાડા વાળા, અલગ અલગ ભાગ પાડવાનું બંધ કરી દેજો. અમે ડેડિયાપાડાના હોય, સાગબારાના હોય કે ઉમરપાડાના હોય કે માંડવીના હોય, તાલુકા ભલે અલગ હશે, જિલ્લા ભલે અલગ હશે, પણ અમે આદિવાસીઓ છે. આદિવાસીઓને અલગ કરવાનું બંધ કરી દેજો. કહેવામાં આવ્યું કે આ વિસ્તારમાં સાગબારા વાળાને કરવા નહીં દઈએ, ત્યારે એ નેતાઓને, એ પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, અમે પણ ઉકાઈના વિસ્થાપિતો છે. તમે જે ઉકાઈમાંથી પાણી લઈ જવા માંગો છો ને, કાલે ઉઠીને જો અમે નક્કી કરી દઈશું તો પાઇપલાઇનનું કામ પણ બંધ થઈ જશે. કેમ તમે બંધ, કેમ તમે ભાગ પાડવા માંગો છો? ત્યારે આપણે મૂળ માલિકો છે. અહીંના યુવાનોને, વડીલોને પણ કહેવા માંગુ છું, કોઈ પણ આવા કાર્યક્રમની પરવાનગી લેવાની આજીજી કરવાની જરૂર નથી. કાર્યક્રમો કરવાના, કરવાના, કરવાના અને કરવાના, એમાં કોઈના બાપથી ડરવાની જરૂર નથી.
આપણે એક કોરમાંથી આવીએ છીએ. તમે રામાયણ ઉઠાવીને વાંચી લેશો. રામાયણમાં જે શબરીની વાત આવે છે એ શબરી આપણા પૂર્વજ હતા. હનુમાનની વાત આવે, નિષાદની વાત આવે, એ આપણા પૂર્વજ હતા. મહાભારતની વાત આવે, જ્યારે એકલવ્યનું નામ આવે, એ આપણા પૂર્વજ હતા. તમે જોઈ લો, મહારાણા પ્રતાપની સેનામાં જે આખી ભીલોની સેના હતી, એ પ્રકારે આપણે છત્રસિંહ શિવાજી મહારાજની સેનાની વાત એ પણ આપણા ભીલો લડે છે. ત્યારે એક એક કોરમાંથી આવીએ છે, એટલે કોઈના બાપથી ડરવાની જરૂર નથી. તમે જો લો, આઝાદી ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા, આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. વિકાસની મોટી મોટી વાતો થાય છે, અહીંયા વિકાસની યાત્રાઓ નીકળે છે. આજે પણ આદિવાસી સમાજ પોતાના હક અધિકાર માટે અહીંયા રોડ પર બેઠો છે. આજે પણ આદિવાસી સમાજ શાળાઓ માટે રોડ પર ઉતરે છે. આજે પણ આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર ઉતરે છે. આજે પણ મારા યુવાનો ભણી ગણીને નોકરી માટે રોડ પર ઉતરે છે. જ્યારે દેશને વિકાસની જરૂર હતી, આ વિસ્તારોમાં મોટા મોટા Narmada dam, Ukai dam, Kadana dam એવા ડેમો બનાવવામાં આવ્યા. જ્યારે સરકારને આ વિસ્તારમાં લાકડું લઈ જવાનું હતું, રેલવે કરવામાં આવી, રોડ કરવામાં આવ્યા, નેશનલ હાઈવે બનાવવામાં આવ્યા, કોરિડોર બનાવવામાં આવ્યા, ત્યારે પણ આદિવાસીઓએ યોગદાન આપ્યું છે. આ વિસ્તારમાં કોલસો કાઢવા માટે જીએમડીસી આવે ત્યારે પણ આદિવાસીઓએ યોગદાન આપ્યું છે. આ વિસ્તારમાં મોટા મોટા કારખાનાઓ આવ્યા, એ કંપની જીએમડીસી જીઆઈડીસી માટે પણ આદિવાસીઓએ યોગદાન આપ્યું. જ્યારે આજે પોતાની જમીનો ખેડવા માટે ખેડે છે ત્યારે આ પ્રશાસન હેરાનગતિ કરે છે, જંગલ ખાતું હેરાનગતિ કરે છે, ત્યારે થોડો અવાજ ખોલો, ગોળું બેહી ગયું, બૂમ મારી મારીને અવાજ જ નહીં નીકળતો. જંગલ ખાતું પણ ભાગ પાડે છે કે ભાઈ ઉમરપાડા ડેડિયાપાડા વાળાને નહીં આવવા દેવાનું, સાતપાડા નહીં આવવા દેવાનું. પણ એ જંગલ ખાતાને પણ કહેવા માંગુ છું, તમારું જંગલ ખાતું ઓગણીસો ને સત્તાવીસ માં બન્યું છે. તમારો આદિવાસી સમાજ આદિ અનાદિ કાળથી અહીં રહી છે અને તમારા જંગલ ખાતા જો તમે હરતા નહીં રહેશો, આવનારા દિવસોમાં તમારા જંગલ ખાતા પર અમે બંધ કરાવી દઈશું. અભયારણ્યના નામે આદિવાસીઓને અહીંથી કાઢવાની વાત કરવામાં આવે, પ્રોજેક્ટોના નામે અહીંથી કાઢવાની વાત કરવામાં આવે, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે કાઢવાની વાત કરવામાં આવે, જીએમડીસીના નામે, જીઆઈડીસીના નામે, ક્યાં સુધી અમે યોગદાન આપીશું? ક્યાં સુધી અમે વિકાસમાં ભોગ આપીશું? ક્યાં સુધી અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરીશું? ક્યાં સુધી અમે આવેદન નિવેદન કરીશું? ક્યાં સુધી હોય સરકાર હોય સરકાર કરીશું? ત્યારે મારા યુવાનોને કહેવા માંગુ છું, જાગી જાઓ. આપણી પેઢી લડેંગે જીતેંગે માં પૂરી થઈ ગઈ. આજે આપણે નહીં જાગીશું, આવનારી પેઢી પણ પૂરી થઈ જશે. એ સમય એવો આવ્યો છે, આ લોકો જો ન આપે તો આપણે આપણે હક અધિકાર એમના પરથી ખેંચી લેવા માટે પણ આપણે બહાર આવી જવું પડશે. રોડ રસ્તા બ્લોક કરવા પડશે તો રોડ રસ્તા બ્લોક કરવા માટે પણ બહાર આવવું પડશે. નર્મદાનું પાણી આપણને ન આપે, નર્મદાનું નેર બંધ કરવું પડે તો નેર બંધ કરવા માટે પણ આપણે બહાર આવી જવું પડે. ક્યાં સુધી લડેંગે જીતેંગે કરવાનો છે? ક્યાં સુધી ધરણા? ત્યારે આજના આ કાર્યક્રમમાં જે પણ લોકો આવ્યા છે, તમામ ક્રાંતિકારી યુવાનો, આગેવાનો, માતા બહેનો, વડીલો, તમામ લોકોને જોહાર કરું છું. અને જ્યારે પણ હક અધિકારની વાત આવે ત્યારે બધા લોકો પાર્ટી ભૂલીને, સંગઠનો ભૂલીને એક મંચ પર આવી જવાનું હોય છે. અને આજે બધા આવે છે ત્યારે બધાને ફરી એકવાર જોહાર, જય ગુલાલ જિંદાબાદ કરીને વાણી પૂરી કરું છું. જય આદિવાસી, જય ભારત.